જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અમારે જો આજે વહેલો પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે, હજુ ચાલુ જ છે અને સારો એવો વરસાદ આવી ગયો આજે. અને હવે અમે જો આજે નાસ્તામાં બનાવીએ છીએ જાડી સેવ. ખાવીશ તારે? ખાવી તો ચાલો બનાવી નાખીએ જાડી સેવ. તો અત્યારે જો અમારા આરુબેનનો જમવાનો ટાઈમ છે બપોરનો, એટલે ત્રણ વાગ્યા છે અને હમણાં ઉઠી છે. એટલે અહીંયા જો છાશ પીવે છે, બહુ બધું જીરું નાખીને. આમ બતાય તો છાશ બતાય બતાય તારે. છાશમાં કેટલું બધું જો જીરું નાખી દીધું છે. અને અહીંયા બપોરે બનાવ્યું હતું ગુવાર બટાકાનું શાક અને રોટલી. તો ચાલો પેલા અપ અપ કરી લ્યો બેટું. હા ને, ઢોળતી નહીં હો, ઢોળતી નહીં છાશ. પેલા છાશ અહીંયા મૂકી દે, પછી લઈ લેજે. ચા પલાઠી વાળો. હમ હાથે ખાવું છે કે મમ્મી ખવડાવે? શાક નહીં લઈ લ્યો શાક. ભૂખ લાગી છે? લેને હું ખવડાવું. ઠીક, ચાલો ખાઈ લ્યો, પપ કરી લ્યો પહેલાં. હે શું પછી હાથ ધોવાના એમ ને? હા, ખાઈ લે પછી હાથ ધોવા જાજે બેટા. છાશ ન ઢોળતી. હમ કે તો હા કે તાર. તો તો આજે જો અમારે બપોર સુધી વરસાદ ચાલુ હતો અને અત્યારે વાગ્યા છે ચાર. તો એટલો બધો તડકો છે અને અમે પાછી લાઇટ આવી ગઈ છે, એટલે બહુ ગરમી થાય છે ને યાર. એટલે હું હાरून લઈ જાઉં છું બહાર આટો મરાવવા. ચાલો તો જવું છે ને આપણે બહાર? ચાલો બાય. ફોન લઈ સારું ચાલ. તો જો ત્રણ ચાર દિવસ પહેલાં મેં સુખડી બનાવી હતી, તો આરું રોજ બબે ત્રણ ત્રણ બટકા ખાઈ જતી હતી. તો મેં કીધું ચાલો આજે ફરીવાર બનાવી નાખું. તો તે સુખડી પૂરી થઈ ગઈ, કાલે જ હજી પૂરી થઈ, તો આજે ફરીવાર સુખડી બનાવું છું. તો એના માટે જો અહીંયા ઘી ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા જો સુખડી બની ગઈ છે અને હારું બેન લઈને બેસી ગયા છે, મને અડવાઈ નથી દેતા. લાઈ હું હરખું કરી નાખું હારું.
હમ કર નાખું હરખું. ગરમ છે હો હજી. આ તને બધું આવડે. જો હું શીખવાડું કેમ કરવાનું એ લાય. જો આ એકવાર મને આપ, એકવાર મને આપ. હારું, આ એ તારે જ ખાવાની જેવી કરી એવી. હા, જો લઈને બેસી ગઈશ. લાય હરખું કરી દઉં. એ બેન કરી દઉં. આવું આવું ના આવડે જ. ગરમ ગરમ ગરમ. લાય હું કરું. લાવ.
હતા. નદી કિનારે એક મોટું ઝાડ હતું. ઝાડ ઉપર ઘણા બધા કબૂતરો રહેતા હતા. ગામના ચોકમાં એક ચબૂતરો હતો, આને ચબૂતરો કહેવાય. ગામના લોકો ત્યાં દાણા નાખે, કબૂતરો રોજ દાણા ચણે, દાણા ચણવા આવે કબૂતરો અને દાણા ચણતા જાય. જો બે પોપટ છે અને એ કલરવાળા પોપટ છે, એ ઉડતા ઉડતા જાય છે. પછી આ એના ઘરે જાય છે, ઉડતા ઉડતા દાણા ખાય પછી એના ઘરે જાય છે. પછી એક દિવસ ગામમાં એક શિકારી આવ્યો. તેને કબૂતરોને ચણતા જોયા. તેને થયું કે કબૂતરોનો શિકાર કરવો તો સાવ સરસ અને સહેલો લાગે છે. રાત પછી બીજે દિવસે આ શિકારીએ ગામ હે જો દાણા ખાય છે, દાંત કાઢે તારી સામે જોઈને. આ કબૂતર એ તો જો ઘૂ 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 અવાજ કરતો ખાય છે. પછી શિકાર છે, દાણા નાખ્યા, એક ત્યાં જાળી પાથરી દીધી. પછી હા, પછી બીજે દિવસે જ્યારે કબૂતરો સવારે જાગ્યા ત્યારે એ જો ત્યાં કબૂતર જાગીને ત્યાં દાણા ખાવા આવ્યા ને તે જાળીમાં ફસાઈ ગયા. તે કબૂતરો તો ગભરાઈ ગયા. એ જોવે છે જો સાનું મોનું ઝાડવા આડું હંતાય, શિકારી છે, શું કહેવાય એને, શું કહેવાય? એ તો ઉડી ગયા. આ કબૂતરોનો સરદાર હતો ને, બધા કબૂતરો તો ગભરાઈ ગયા, એ ઉડી ગયા. પછી એક કબ એને જોવે છે આવડા, લે મારી જાળી લઈને ઉડી ગયા એમ કે. સરદાર હોશિયાર હતો. સરદાર કે બધા એક સાથે ઉડો, તે બધા એક સાથે ઉડે ને તે જાળી લઈને ઉડી ગયા. પછી આ એક કબૂતરનો સરદાર હતો ને, એ કે મારો એક ઉંદર મિત્ર છે, સામા ડુંગર ઉપર રહે છે, આપણે બધાને ઉડતા ઉડતા ત્યાં જવાનું છે.
કટ કટ કાપી નાખી.
યાદ છે, યાદ છે એને.
તો ત્યાં પછી બધા એના ઉંદર મિત્રો આવ્યા અને બધી જાળી કટ કટ કાપી નાખીને બધા બધા પક્ષીઓ બધા પારેવા ઉડી ગયા જાળમાં. એ ઉદીના ડુંગર ઉપર આવ્યા, ડુંગર ને આ ડુંગર. પછી એના ઉંદર બધા આવ્યા અને એને બધા જાળી કટ કટ કાપીને લોહી ન નીકળે. એમાં ઘણા બધા પ્રાણીઓ રહે, નાના મોટા, જાડા પાતળા, ઊંચા નીચા. એમાં સિંહ તો જંગલનો રાજા ગણાય. સિંહ તો રોજ શિકાર કરીને જ ખાય. નાના નાના પ્રાણીઓ તેનાથી ખૂબ ગભરાય. તો આ જંગલમાં તો એક હરણ રહેતું હતું, એક શિયાળ રહેતું હતું, એક સસલું રહેતું હતું, એક જીરાફ રહેતું હતું, એક જીબ્રા રહેતું હતું અને એક મોટો વનરાજ સિંહ રહેતો હતો. હે, એનો હાથ છે, હાથમાં જ દીધો જો આને, હા હાથ જ દીધો જો. પછી એક દિવસ જંગલના બધા પશુઓ ભેગા થયા, બધા એક જ વાત કરે, સિંહ એવડે તું ગાયને ઘાસ નાખ ને રજકો, હારું દૂધ પીવે, સસલું દૂધ ન પીવે, હારું દૂધ પીવે.
સસલું ગાજર ખાય યાર, ગાજર ખાય, ઘાસ ખાય.
ગાજર હોય ને ગાજર ખાઈ જાય, ભાજી ભાજી ખાઈ જાય, મસ્ત ખાય. જો પછી એ બટકું ન ભરે, શિયાળ બટકું ન ભરે. આ જંગલી ભેંસ છે, કોઈ બટકું ન ભરે. પછી હાલો હવે હવે સાંભળો વાર્તા. સિંહથી બચવું કેમ? બધાએ કહ્યું ના, સિંહથી બચી ના શકાય, સિંહ તો શિકાર કરશે જ. છેવટે બધાએ એક નિર્ણય કર્યો કે સિંહની પાસે દરરોજ એક જણને જવાનું. આ કોણ છે? શિયાળ. એ કેમ બેઠું છે?
ક્યાં દાંત કાઢે? પેલા દાંત કાઢે છે. હારું, જરીક એમ વ્યવસ્થિત મોઢું હોય ને એટલે દાંત. એનો ફોટો પાડ.
હાલો સિંહનો ફોટો પાડ. ઓકે રેડી.
ઓકે, ચાલો, પડી ગયો ફોટો.
આવું છે જો, આવું છે, નાની નાની આવું બે ચોટલી લઈને વાંચે છે.
ઈ કોણ છે? હે, તું છો બેન?
હાલો બીજું જો, એક જંગલ હતું, જંગલમાં એક નાનકડું તળાવ હતું, તળાવમાં એક કાચબો રહેતો હતો. આમ શું કહેવાય? કાદુ નહીં, કાચબો. ઓકે. પછી જંગલની પાછળ આ ઝાડીઓ હતી, ઝાડીઓમાં એક ધોળું ધોળું સસલું રહેતું હતું. એને આમ કરતા. હા. પછી કાચબો પાણીમાંથી બહાર આવ્યો. એક દી કાચબો પાણીમાંથી બહાર આવ્યો ને તો સસલાભાઈ કે અરે કાચબા ભાઈ, તમે તો બહુ ધીમા ચાલો, મારી જેમ ભાગતા દોડતા શીખો. તે કાચબો સાંભળે અને ધીમે ધીમે હસે. તે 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 કહે હા હા અહીંયા અહીંયા એમ આપણે કરવાનું, હા એમ કરે.
એનો માં ગેટ સેટ ગો. શું કરે છે યાર?
હનુમાન ખાધું પાન પાણીમાં બહાર નીકળી
પછી
તા આવું એમ બોલે.
પછી હું બોલે છે
કાદુ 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 તું બોલે છે? હે
ક્યાં?
તીતી તીતી તો ફોન જોવે જ નહીં કોઈ દિવસ. સસલું ફોન નો જોજો, હુઈ ગયું છે તે.
એન પાસે ફોન જ ન હોય બેટા.
એ તો જંગલમાં દોડે ને ઘાસ ખાય. હુઈ ગયું સારું. કેમ હતું છે? એમ
એમ હુઈ ગયું છે સસલું, હુઈ ગયું છે. હા,
સસલું હતું જ, એમ જ તે હાથ રહેશે. હમણાં જાગવા જો, અહીં જાગીને જો જાગ્યું તો દોડવા જ ગયું.
હમણાં જાગી જશે.
તે તો કાચબો પોગી ગયો. હે ખાય નહીં કાચબો થોડો ખાય. એ તો on your mark get set go કર્યું ને તો એમાં કાચબો જીતી ગયો ને.